મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહી આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વિનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું ઘોડા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા અને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જ આવું છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહી આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વિનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું મોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશન એ જોયું જનરેશન્સ ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન જ તો ફરી એકવાર મોદી સરકાર